ભવાની માતા રે મારી મહાવડી રે, ભવાની માતા રે મારી મહાવડી રે. એમાં તારા ગોતને ભાઈ મહાતારા ગોતને ભાઈ મહાતારા ગોતને ભાઈ, ભવાની માતા રે મારી મહાવડી રે, મહાવડી રે. હે ધરતી માતા રે મારી મહાવડી રે, મહાવડી રે. હે ધરતી માતા રે મારી મહાવડી રે, મહાવડી રે. એમાં તારા ગોતને ભાઈ મહાતારા ગોતને ભાઈ મહાતારા ગોતને ભાઈ, ધરતી માતા રે મારી મહાવડી રે, મારી મહાવડી રે. હે ગડે રે કટાર અંગ ધામા પીરાય, હે ગડે રે કટાર અંગ ધામા પીરાય. આદમા શિહોરી દરબાર, યાદમાં શિહોરી દરબાર, યાદમાં શિહોરી દરબાર, ગડે કટાર અંગ ધામા પીરાય. હે ગડે નગરી નો હું તો રાજવી રે, હે ગડે નગરી નો હું તો રાજવી રે. એ કીયો ભઈ મહાના કીયો ભઈ મહાના કીયો ભઈ મહાના, કૈરણ નગરી નો હું તો રાજવી રે, રાજવી રે. હે અજે બિગલા ગનો હું તો રાજવી રે, હે અજે બિગલા ગનો હું તો રાજવી રે. એ પટિયા ભાઈ મહાના પટિયા ભાઈ મહાના પટિયા ભાઈ મહાના, ગઢ પિંગલા નો હું રાજવી રે, હું રાજવી રે. હે અજે પ્રધાન વિનાનો ડેરો સુનો લાગે, સુનો લાગે. હે અજે પ્રધાન વિનાનો ડેરો સુનો લાગે, સુનો લાગે. એ સુના રાજ દરબાર, સોના રાજ દરબાર, સોના રાજ દરબાર, પ્રધાન વિનાનો ડેરો સોનો લાગે, સોનો લાગે. હે અજે રાજના બોલ અહીંયા મથાની હા વજે રે, હે અજે રાજના બોલ અહીંયા મથાની હા વજે રે. આવજે રાજના દરબાર, આવજે રાજના દરબાર, આવજે રાજના દરબાર, રાજાને બોલ હવે બધાની આવજો રે, આવજો.
અરે આવો પ્રધાનજી, અરે આવો પ્રધાનજી,
એ આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવ્યા. જી મહારાજા, આ રાજ્યની અંદર મારું શું કામ પડ્યું?
અરે પ્રધાનજી, આજ મારી પિંગલગઢની પ્રજા આજ સુખમાં કડકડાટ હસી રહી છે, એ પછી દુઃખના હુડે રડી રહી છે.
જી મહારાજા, આપણી રાજની પ્રજા આજ બપોર પછી સુખી છે.
અરે પ્રધાનજી, આજ મારા ગઢના કાંગરે આજ ગાડી ગોલે ટહુકા કરી રહી છે, તો લાગે છે કે દુશ્મનના ઘરનો માણસ આપણા પિંગલગઢમાં મહેમાન ગતિ કરવા માંગતો હોય એવું લાગી રહ્યું છે. માટે આપણા રાજની અંદર એવા ચોકી ફેરા કરો કે આજ ગઢ પિંગલના ધણીની રજા સિવાય બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં. પ્રધાનજી, જ્યાં સુધી આ મરદની મરજી ન હોય ત્યાં સુધી મારા રાજ્યની અંદર ચકલું પણ ન ફરકવું જોઈએ.
હા, જે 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 જેવો તમારો હુકમ બાપુ. અરે મહારાજા, હું તમારી ભેગો 20-20 વર્ષથી નોકરી કરું. જ્યાં લગન હું રાજમાં હોય ત્યાં લગન કોઈથી શીખ ન ખવાય. તો અહીંયા શીખલ્યું તો હું પણ શીખલી ન ફરકે. તમે આરામ કરો અને હું ડેલીએ બેઠો. ઉભા રહો, જરાક ધૂંધાળા કરી નાખું. બસ હવે પધારો. આસકા મારવામાં ધ્યાન રાખજો, એ બાજુ ઢાળ ભીરું છે. તમે આરામ કરો. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. તમારી રજા સિવાય બાપુ મેં કોઈ દી અંદર આવવા દીધા? તમારી ભેગો 20-20 વર્ષથી નોકરી કરું. તમે આરામ કરો કરો. ઓ હું દીધું બાપુ, એક મિનિટ બાપુ, એક મિનિટ, એક મિનિટ. હું દીધું બાપુ? કેવો સમય હાલે બાપુ, એમને થોડું પાણી છે, ધ્યાન રાખવું પડે બાપુ, રાજકોટ છે. હાલે હવે આવતો નહીં ડેડકા. હવે તમે આરામ કરો મહારાજા. તમારી રજા સિવાય અહીંયા મસરૂ નો આવવા દઉં. મસરૂ તો હું પણ માખીયું નો આવવા દઉં. જીવડા ભલે આવે. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. અને મહારાજા કોઈ પણ રાજમાં આવશે એટલે હું પેલા જાણકારી કરી કે મહારાજા આપણા રાજમાં માં ઓહો ઓહો, ઓહો, ઓ my God, આ તો માઈચુન બદલે માય શિવ આવ્યું. પધારો બેનડીઓ. હું આવ્યા? હું આવ્યા?
પાણી ભરવા.
પાણી ભરવા આવ્યા?
હા,
તમારે ઘરે નળ નથી આવતા?
અમાર ઘેરે નળની લાઈન તો છે, પણ નળ ખોલીએ એટલે હવા આવે, પાણી નથી આવતું.
ઓ, ખાલી હવા આવે છે, પાણી નથી આવતું?
હા, નહીં.
હવા આવે છે?
હા, ગુરુ ગુરુ અવાજ આવે છે.
શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કેમ તમે વાલ બંધ કરી દીધો છે?
હવા ઉદાસના હિસાબે જો તમે પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને ઉયા જાઓ, બહુ દેકેરો નહીં કરતા. અમારા મહારાજા ગઢમાં આરામ કરે.
પણ અમારે ક્યાં દેકીરો કરવો છે? આયા ગોઠમાં જે ડંકી છે ને એ કાઢી નથી નાખવાની રોયા.
તે કાઢ નાખવાનું છે તો
ઈ ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે છે.
ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે.
હા,
મારી દીકરી ડંકી, કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરે, ઓઇલનું ડબલું મગવી દે.
અરે અરે, હજી તમે ઓયલું ડબલું મગાવશો
પણ અમને થોડી ખબર હતી કે ચોમાસાના હિસાબે અમારા ડંકીમાં કાટ લાગી ગયો, ખોટ વાગી, તે કીચડું કીચડું અવાજ આવે.
તો તમે પાણી ક્યાંથી ભરો?
અમે ડાયરેક્ટ મોટરેથી, ઓટો પ્રૂફ.
ડાયરેક્ટ મોટરેથી?
હા, નહીં નહીં, પાવર ડીમ છે અને ફોડમાં છે.
તો અમે મોટરથી ભરી લઈએ.
આગળ ઓલી ટ્યુબલાઇટ ઉડી ગઈ હતી.
એવું છે?
હા, એટલે છે ને મોટર બળી જાય, પાવર ડીમ છે.
એમ કાંઈ વાંધો નહીં, તો આજનો દી અમે અવડામાંથી પાણી ભરી લેવું બસ.
હો, આજનો તે અવેડામાંથી ભરી લેજો અને બહુ દેકેરો નહીં કરતા.
ભલે એ ભલે.
હા
સાંભળો,
હા, બોલો.
ત્યાં રાજમાં શું છે ઉતાવળ તમારે જવાની?
રાત થોડું રેઠું રે,
તે બાપુ આગળ તમારે શું કામ હોય?
અમારે ચોકી ફેરો ચાલુ રાખવો પડે.
માખી ઉડાડવા?
હા હા
સાંભળો, આ મારી સખી સૈયર અમે અહીં આવ્યું છે,
હા, તમે આવ્યા? હારું. હું છું
અમે ભેગી મળીને રાસ રમવાનું છે.
રાસ રમવું છે તે રમો નહીં, મારા બાપનું શું જાય?
એમ નહીં, તમારે અમારી ભેગું રમવાનું છે.
અમારે રાસ રમાય?
કેમ?
હું કોણ?
કોણ?
રાજાનો પ્રધાન.
એટલે
કાલે વારે નગરમાં ખબર પડી ગઈ હોય કે પ્રધાનજી રાસ રમે તો મારી આબરૂ હું?
એટલે તમે રાસ નહીં રમો?
અમારે નો રમાય, તમે રાસ રમો, અમારે નો રમાય. વાત કરો તે અમારે રાસ રમાય?
એટલે ભાગવાનું નથી, પણ
અડ્ડો માં મહારાજાને ખબર પડી જાય ને તો રજા આપી દે.
તો રજા આપી દે તો અમારી ભેગા તમે વહી આવજો ને.
ના ના, અમારા રજવાડામાં હાઈ ક્લાસ છે, ક્યાંય જવાનું નથી થતું.
ના ના, વહી આવજો, વહી આવજો.
નહીં.
આમ થાય અમારે ત્રણેય બેનું ને એકેય ભાઈ નથી.
એ
ભાઈ નથી અમારે.
મૂળ ભાંગી નાખ્યું.
થાઓ ને મારા ભાઈ તમે.
આ કોઈ વાંધો નહીં, તમે રાસ રમો ને હું જોઉં.
ના, બાપુને ખબર પડે ઈ પેલા તમે એકવાર પૂછી આવો કે હું રાસ રમું કે નહીં.
અમારે નો હું પૂછું મહારાજાને પૂછતો હું.
હા,
મહારાજાને ઘણી ખમા.
હા ને બોલો બોલો પ્રધાનજી.
હે અન્નદાતા, તમારી અઢળક કૃપા હોય તો મોકો મળ્યો. બે રાસના ઘુમરા મારી લઉં.
હા ને નહીં પ્રધાનજી,
નહીં મેળાવે.
ખીજાણા બાપુ,
કાશી નીંદરમાંથી જાગી ગયા.
તે ભલે ને કાચી નીંદરમાંથી જાગી ગયા, પણ તમારે અમારી ભેગું રાસ રમવાનું છે, રમવાનું છે અને રમવાનું છે.
રમવાનું છે, રમવાનું છે, રમવા. અરે નો રમાય, મહારાજાને ખબર પડી ગઈ હોય તો રજા આપી દે. તમે રાસ રમો અને હું જોઉં.
તો તમે રાસ નહીં રમો તો હારો આજનો દેવણ પાણી ભર લઈ.
અમારે નો રમાય હો. આજનો દેવડામાંથી પાણી ભરી લેજો અને બહુ દેકેરો નહીં કરતા હો. આ એ તો ઠીક છે.
શું થયું હવે?
આ તમે બોલ્યા, આ બેન બોલ્યા,
બોલ્યા ને ઈ બેને બોલે.
આ બેન આવ્યા એને હલઝુલ જ કરે. એ કેમ કઈ બોલતા નહીં?
ઈ બેન ક્યાંથી બોલે?
કેમ?
મૂંગા છે, મૂંગા છે.
હું છું કેમ કરતા?
હું કેમ કરતા પણ મૂંગા છે એટલે બોલતા નથી, બોલતાય નથી ને સાંભળતાય નથી.
બોલતા નહીં,
તમે જે કાંઈ બોલો ને એ બધું તો ઉપરથી જાય.
બોલતા નથી ને સાંભળતા નહીં.
બિલકુલ નહીં
રામ રામ, જવો તો ખરા, અફસોસ થાય.
થાય ને.
ભગવાને કેવી કારીગરી કરી, પણ મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા.
કઈ છે
આ હા મૂંગા છે.
ઈ મૂંગા છે પણ મૂંગી ભાષામાં બધુંય સમજે.
મૂંગી ભાષામાં સમજે કઈ રીતે?
હા, મૂંગી ભાષામાં વાત કરવી પડે તમારે એની હારે.
મૂંગી ભાષામાં મૂંગી, હે મૂંગી
હા, એમ નહીં પણ હવે
તો તમે કીધું ને મૂંગી ભાષામાં
મૂંગી ભાષા એટલે એને હાનમાં સમજાવાય, ઈશારામાં.
ઈશારામાં.
હા,
આ ઓ આયા
પ્રધાનજી, રાજમાં શેનો અવાજ આવે?
જી, ઘઉં જોખવા આવ્યા.
રાજની બહાર કાઢો જાઓ.
હા ભૈયા ગયા. હે આનું તો હાવ મેમરી કાર્ડ શોર્ટતું લાગે છે.
શોર્ટ થઈ ગયું છે.
આ કઈ નથી બોલતા. સાણા થાપ્પા
તાણા થાપા નથી કેતી, રાસ રમવાનું કેસી.
આશ્રમનું કે કેમ?
હા,
આ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઝપટ કરે, ઝપટ કરે તો કેમ? હા લ્યો ની. આ પેલા જાયમો.
અબ્બા જબ્બા ડબ્બા.
આબા જબા ડબા ડબ્બા તો હામા વાળાના ઉડી ગયા.
અકમ ઠકમ.
અકમ ઠકમ. અને બિસ્કિટ ખાવું લાગે.
એ બિસ્કિટ ખાવાનું નથી કેતી, તમને પગમાં લાગ્યું ને એમ કે છે.
તે લાગે જ ને, ધક્કો માર્યો. અબો જબો ડબો. શું નામ છે એનું?
એનું નામ છે દેવી.
બરાબર. કેટલામ દેવી?
રોયા દેવાની નથી હવે.
તો
એનું નામ દેવી છે.
ઠેક, what is name Devi?
What is name Devi.
હારો હારો.
આમ તો જો અવડી મોટી, 5 હાથ પૂરી, પંજાદાર. અમારે થોડી કોઈને દેવાની છે.
કાંઈ વાંધો નહીં, ઘેર રાખીને અગરબત્તી કરો.
ઈ અમારે જે કરવું હોય કરશું હો.
આ કાંઈ વાંધો નહીં. આ બાપુ, આપણા રાજમાં દેવી બેન આવ્યા.
ભલે આવ્યા પ્રધાનજી.
આપણે અગરબત્તી કરવી.
અરે નહીં પ્રધાનજી.
અલ્યો રાસ રમો, બહુ દેકેરો નહીં કરતા.